Hello guys, welcome back to another vlog. સવારના પોણા સાત જેવો ટાઈમ થયો છે અને આજે અમે જઈ છીએ ઉપલેટા મારા ભાઈની ઘરે. પિયુષ, પર્વ, ખુશી અને હું, અમે ચાર જઈ છીએ અને દીદીને એ લોકો આવે છે. તો અમે બધા સાથે આજે ઉપલેટા જઈ છીએ. ચલો બચ્ચો.
ચલો.
ગોંડલ ચોકડીએ બિલકુલ ટ્રાફિક નથી. વાહ, પહેલી વખત આવું બન્યું.
રવિવારે ને આજે, એટલે કદાચ ના હોય.
ઇઝીલી નીકળી ગયા, નહીં અહીંયા અડધી કલાક તો થાય જ. પછી આગળ રવિવારે જ ટ્રાફિક હોય વધારે, તો
રવિવારે જ હોય કે ટ્રાફિક. આજે બની શકે કે આજે થોડાક વહેલા હોય તમે તો પાંચ મિનિટ.
આપણે વહેલા છીએ ને થોડાક, એટલે ઓછો કદાચ હોય ટ્રાફિક ને એવું બને. હા, સૌથી પહેલા જાય છે અમારી ગાડી પેટ્રોલ પંપ ઉપર. આજે અમે કોઈએ નાસ્તો નથી કર્યો.
ભૂખ લાગે એટલા બડા પડા હે કે ખાને का
નહીં હેમંત, સવાર સવારમાં વહેલા નીકળીને તો નાસ્તો કરવાનું મન ન થાય, પણ પેલા ગાડીને નાસ્તો કરાવી દઈએ આપણે, પછી આપણે નાસ્તો કરશું. શું થયું?
ડેડી હે ચેક કરવા પાટું માર્યું. હે આ હોય ને જે ગેસ ખોલવાનું એટલે પકડે અને હવા નીકળવાની ચાલુ થઈ ગઈ.
હા, એ તૂટી ગયું. ઓ,
એમ આ તો નહીં પણ નીકળી.
એટલે આ છે ને જેવું આમ ઓલું થઈ ગયું હશે ને.
તો ટાયર ચેન્જ કરવું પડશે.
યસ. અરે
હું ને ખુશી બે આમ બાર થોડાક ચક્કર મારવા ગયા, ત્યાં સુધીમાં કંઈક શું કર્યું, પિયુષ આમ પાટું માર્યું
આમ સીધો ચેક કરવા મારે આમ કર્યું ને
પાટું એટલે જો જો મને મને કે સમજાઈ ગયો. આ રહ્યું ને એ સેજ એવું આમ ઓલું પેલું કેવું કે લૂઝ થઈ ગયું હશે, એટલે આને ફિટ કરવા માટે પાટું માર્યું ને એટલે આ છે ને તૂટી.
છે. હા, એને મારવા માટે.
એટલે હવે દવા ચાલુ થવા.
ઓ, તો હવે આખું ટાયર ચેન્જ કરવું પડશે.
આ છે ને આમ જ કરવાનું હતું. આ હોય છે ત્યાં લઈને છે નવું ટાયર લેવું પડે.
પર્વ, તું શીખવસ કે હેલ્પ કરસ? હે પર્વ,
ઈ હે ને માથું ખાય છે ડેલી.
પૂછું માથું નથી ખાતું, પૂછું.
મને એટલી એટલી ખબર પડે કે માથું ખાય, બીજું કઈ નથી કરતો.
તમારું પણ પાટું જોરદારનું હો,
હા બસ કર દો, કર દો. ઊભી
ટાયરની હવા કાઢી નાખી,
રહે. કઈ
મેં ઈ જ કીધું કેવું
અરે ભાઈ, ઓલું આવું રોજ આ ઓલું થઈ ગયું હતું ને,
રિંગ નીકળી ગઈ હતી. એટલે
એટલે પાટું થોડા મારવાના હોય.
મારું કામ ઓલમોસ્ટ થવા આવ્યું છે.
ઊભી રહે.
તો હવે રસ્તામાં એક અહીંયા સ્ટોર દેખાઈ ગયું છે, તો અત્યારે ત્યાં આવી ગયા છીએ અને
સુરી નથી થયો.
ટાયરની અંદર વાલ ચેન્જ કરવાનો છે, અહીંયા મળી ગયું છે, તો સૌથી પહેલા એ કરાવી લઈએ અને પછી અહીંયા આગળ જઈશું.
પેલા જે હતું એ જ પાછું ટાયર લગાવવાનું છે. તો અમે બસ અહીંયાથી આગળ હતા ને ત્યાં જ ચેન્જ કર્યું હતું, પણ અહીંયા પાછું થઈ ગયું છે વાલ ને એવું બધું, એટલે પાછું ટાયર ચેન્જ થશે. અડધી પોણી કલાક ઉપર ટાઈમ આમાં વહી ગયો છે. એક કલાક થઈ ગઈ આમ તો નીકળાય નહીં અહીંયા ને અહીંયા.
ગાઈઝ, આને ફ્રેક્ચર આવ્યું છે, પગ નથી જો આને. તે જ લગાડ્યું હોય છે, માર્યું હોય છે જોરદાર, એટલે એવું થઈ ગયું. ડંટ પાડી દીધો. હારા ખબર નથી પડતી, ગમે તે બોલથી જ રમવા રાખતો હોય ને હાવ રમ્યા જ રાખતો હોય, ખબર નથી પડતી હાવ.
એક ટાંગમાં ફ્રેક્ચર આવે.
અને એક આ મુમા, અને એક આ મુમા. गाइस, अब हम निकल चुके हैं हमारी जर्नी में आगे।
તો મારે તો ઈ કે કાલે જવાનું છે, બધા પાડોશના જઈએ ને એના ભેગું, એટલે હું ઈ કે નથી આવવાનું.
चलो हम चलते हैं। આ હજી ફોનમાં વાત કરે. રેડી આઈ આખા દી આને વાત જ કરી ફોનમાં.
અને અમે બધા મારા પપ્પાની ને એની ઘરે બધા હતા
સાચો ને તમે કયો?
હે
મતલબમાં.
આ નાખો દી ફોનમાં જ વાત કરી.
ઈ
કઈ શું
નંદા કાકા રસ્તામાં છે ને એક કલાકનો એટલો ટાઈમ લાગી ગયો ને, એટલે નાસ્તાનો બ્રેક આખો કેન્સલ કરવો પડ્યો છે. તો અત્યારે ગાડીમાં નાસ્તો થાય છે. પર્વ ખુશીએ વેફર ખાઈ લીધી અને પિયુષને અત્યારે આ હું આ બેઠા બેઠા દેતી જાઉં છું, એ નાસ્તો કરે છે. નહીતર ગોંડલના ગાંઠિયા ખાવાના હતા, પણ એમાં જાય ને એટલે પાછી બીજી અડધી કલાક વહી જાય, તો એટલો બધો ટાઈમ હવે વેસ્ટ નથી કરવો એના બદલે અમે લોકો રસ્તામાં નાસ્તો કરીએ. અમે જસ્ટ જેતપુર ક્રોસ કર્યું છે. હા, બફેલો
नहीं, गुजरात में रोड सब अच्छे ही है, कहीं कहीं बड़ी खराब है।
મોઢામાં હાથ કાઢ. ઉપલેટાનું લાસ્ટ ટોલ આવી ગયું છે. ચાલો સર, ઓકે, નીકળો.
ચાલુ રહ્યું ને, બંધ ઓલી બાજુ નતું અને ચાલુ આ બાજુ નતું, એને બદલે અત્યારે બંધ આ થઈ ગયું, ચાલુ બંધ હતું એ ચાલુ થઈ ગયું. રાઘવ તીર્થ, વાહ,
બોમ્બે વાળી હતી એમ તીર્થ હતી.
ये उसमें बैठा हूँ।
ક્યારેક ક્યારેક બસમાં જતા આપણે.
हमने उस बस में ही सफर किया है। બે હજાર, ચાર હજાર, પાંચ હજાર, આ ત્રણેય બસમાં લગભગ કર્યું આપણે સફર.
સો ફાઇનલી મારા ભાઈની ઘરે હું હમણાં પહોંચી જઈશ. ગાઈસ,
તારા ભાઈની ઘરે તું પહેલી વાર જાસ કે હું તારા ભાઈની ઘરે ઉપલેટા ગઈ હતું?
તમે પહેલી વાર જાઓ છો? હું તો વેકેશન ગયા વેકેશનમાં ગઈ હતી. બહુ ટાઈમથી અમે ગયા નહોતા ને મારા ભાઈની ઘરે.
ઉપલેટા
હા, તો એટલે આ સન્ડેના વિચાર્યું કે ચાલો આટો મારી આવી. અને પિયુષ તો ફર્સ્ટ ટાઈમ જાય છે શાળાની ઘરે, ફર્સ્ટ ટાઈમ જાઉં છો, કંઈક શરમ હોવી જોઈએ તમને.
લે, એમાં શરમ એ સારું, એ તો એમ કેતા ખર્ચો માટે ઉપલેટા હતા.
ઉપલેટા ત્રણ કિલોમીટર છે.
અહીંથી અહીંથી વળી જવાનું ને
હા, ઉપલેટાની કઈ નદી છે અહીંયા આસપાસ મેળો ભરાતો?
એવું મોજ નદી છે, મોજ આશ્રમ હા, એટલે મોજ નદી અહીંયા આવે ને. આપણે જૂના માત્રાવળથી આવે અહીંયા આ નદી.
નાગનાથ મહાદેવનું મંદિર આવી ગયું.
અરે બાપ, ઉપલેટા में आपका स्वागत है। अब किथे जाना है?
સીધું સીધું.
सीधे सीधे, वरना टेंशन रहता। चाहे तो कहाँ जाए, देखो ફરી हुई એક હજાર હે.
એક વર્ષ થઈ ગયું હશે એ લોકો અહીંયા રેવા આવ્યા ને એને એક વર્ષ થઈ ગયું હશે રેવા આવ્યા એને. તમે એક વર્ષ ત્યાં નથી આવ્યા તમારા ભાઈને ઘરે. મારે રિહાવું છે.
હા, પણ હવે મારતા નહીં અહીંયા આવે ભેગા થઈને તમે બધા. ભલે ને બાપા, હવે આવ્યો તો ખરા તરબૂચ.
ઘણા બધા લોકો આપને કમેન્ટ કરતા હતા કે અમે તમે ઉપલેટા ક્યારે આવશો, તો આજે અમે ઉપલેટા આવી ગયા છીએ. પણ અમે તમે હા વ્લોગ જોશો તો થોડુંક લેટ આવશે, એટલે સોરી એના માટે.
તો તમારે વહેલું કેવું પડે કે અહીંયા અત્યારે તમે કયો. હા, તારે અગાઉ કેવું પડે કે ભાઈ
એકચ્યુઅલમાં મેં સ્ટોરી તો અપલોડ કરી જ હોય, તો સ્ટોરી જોઈ હોય એને ખબર હશે કે આજે અમે ઉપલેટામાં છીએ એમ.
હે.
હા, પહોંચી ગયા સરદાર ચોકમાં. બરાબર જ છે ને રસ્તો?
હા હા, સરદાર હવે એ મને કોની માલુમ ભાઈ, બરાબર એક નથી એમ.
બરાબર જ છે, જવા દો ને. મીના કહેતી હોય બરાબર જ હોય.
તે જુલુમ કર્યો છે મારી ઉપર,
આ રોડ ઉપર હવે કાંઈ ન મળે તમને.
એવું છે.
હા,
ઓકે, તો હાલો હવે કેમનું જવાનું? આ રહી જલેબી ગાંઠિયા તો છે.
જલેબી ગાંઠિયા કેટલી જગ્યાએ તમને દેખાણા.
ગાંઠિયા, જબલેલી.
ખાવા જ છે, ખાવા જ તા તમારે તો ગમે ત્યાં ગાડી ઊભી રાખીને ખાઈ લેવાય ને.
મમ્મા, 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 ગાંઠિયા, જબલેલી, ચિપ્સ બધું છે અહીંયા.
અરે કોણ કે ખાવા હે એટલે હે એમ કહો, ભલે બોલે બોલાય નહીં.
હમ સો ફાઇનલી પહોંચી ગયા છીએ મામાની ઘરે પરવાના. સુઈ ગયો તો.
દીદી આવી જો.
આ થઈ
મમ્મી, તું મને ગમે એવડી સાયકલ લઈને છે ને તો કામ.
હા,
મમ્મી બે ઘર જોવે ક્યારનું, મતલબ ન દેખાડે હે ડી જોવે. અને મારી મમ્મી હે ને મામી નૈડા રાખે છે અહીંયા, મતલબ ચા બનાવે છે અને મામી સાફ સફાઈ ને બધું ભરે છે. દ્રાક્ષ આવી તો હે, તમે વાવી હે તો એવું હે?
ખાઈ ખાઈ લીધી આ પાછી થઈ.
કેવી થઈ હતી?
અને જ્યાં અંદર રહ્યો ને તો આવડી જગ્યા ના મળે અને ગીચમાં રહેવું પડે. અને તમારે.
What is this?
White jambu.
White jambu. આનો ટેસ્ટ થોડોક મોરો મોરો જ હોય ઈ જ ને. અહીંયા નાસ્તો થઈ ગયો, ચા પાણી પીવાઈ જા પીવાઈ ગયા, થોડીક વાર બધાને બેસી લીધું, વાતો થઈ ગઈ. અને હવે અમે જાય છીએ છે ને એક ફાર્મે, અને ત્યાંથી બીજી જગ્યાએ જવાનું છે, પણ ફિલહાલ અમે અત્યારે એક ફાર્મે જઈ છીએ.
તમને વિડીયો મૂકશે.
હમ પાકી દ્રાક્ષ, ગજબનું બિયારણ છે, એકદમ મીઠી સરસ છે.
આમાં ધોવી હે ચકલા ને ખિસકોલા ખાઈ જાય, રજવાડી હોય એટલે.
ચકલા ખાઈ જાય, લુઈ ના ખાય, એમાં કાંઈ ન હોય, એમાં વિટામિન મળે.
હે
ધૂળ ખાતો થોડીક થોડીક ધૂળ ખાતો વિટામિન મળે.
મસ્ત હે. બી હોય અંદર.
સોસાયટીની અંદર એકદમ ગ્રીનરી ગ્રીનરી હોત વિસા તમારી. જો અહીંયા દ્રાક્ષ વાવેલી છે અને શેરીની અંદર કિચન ગાર્ડન કરેલું છે, પાલક વાવેલી છે અહીંયા, એલોવેરા, તુલસી, ફુદીનો, પાલક, મેથી, ઓ બધાય શાકભાજી વાવેલા છે બધા અહીંયા. નાગરવેલ છે અહીંયા છે, અને બાકી બહુ બધા ફ્લાવર છે. અત્યારે અમે આવી ગયા છીએ એક ઓર્ગેનિક ફાર્મે. બધા શાકભાજી ને બધું ઓર્ગેનિક વાવેલું છે અહીંયા.
ગીર ગઈ છે.
ગીર ગાય
શાકભાજીનું કરી નાખ્યું આ
શાકભાજી જ ખવડાવવામાં આવે જો એને પાંદડા શાકભાજી, નાનું દૂધ સારું હોય, ફૂલ વિટામિનથી ભરપૂર છે ને. જો બધા શાકભાજીના પાંદ જ ખવડાવવામાં આવે છે.
આ તો ખૂટ્યો છે હવે. ગાય ક્યાં છે? ખૂટ્યો છે.
પોપટ થઈ ગયું, પોપટ. આખું ઓર્ગેનિક ફાર્મ છે, એટલે અહીંયા પ્લાન્ટ કદાચ કરતા હશે. આમાં અત્યારે કઈ પ્લાન્ટ દેખાતા નથી અને બાકી અહીંયા પ્લાન્ટ કરેલા છે.
લાકડી.
આ ફ્લાવર છે,
ગુલાબ
આવું માસી પર્પલ નો આવે, ગ્રીન ગ્રીન કલર ની આવે તો
પર્પલ જ હોય, જાંબલી કલર નું. ના, આ લાલ અને આ આ પર્પલ છે. ઈ જો કલર તો છે ને.
ઓર્ગેનિક કેબેજ,
મેં આવી મેં આવી ખાધી પણ મમ્મીએ ઘરે આવી કરી હતી.
ઈ તાર મમ્મી ક્યાંક માથેથી ઉપાડી એવી
બાજુમાં છે ડુંગળી, એના પછી છે રીંગણા, બ્રોકલી છે.
કંઈક બુક બહુ કંઈક
જો ઓલી સાઈડ પરવા હાલ તને બ્રોકલી બતાવું હાલ.
હાલ બતાય બતાય.
તો અહીંયા છે બ્રોકલી.
આની એમથી હાવ કાપ એટલું બધું નથી ભાવતું.
આમાંથી બધા ખાઈ જાય તો હાલે ને તારે.
હા, બધાને બધાને ખવડાવો.
હા હા, ભલે વધારે ખાવી તો વધારે ખાજે. આમાંથી ટમેટા લઈ લે લાઈન ભાઈ. બેન, આમાં છે ને દેશી ટમેટા છે, છોકરાને ખવડાવો, કઈ વાંધો નહીં.
અહીંયા છે ટમેટા.
હા, આ દેશી છે. હા ભાઈ, હા, છોકરા આમાં હશે જ ઘણા બધા લઈ છે. આઈપીઓ ને? હા, ગોપાલ લો ને. એફપીઓ ની વાત.
કાલ અહીંયા રીંગણા ઉતારવા આવજો તું, આટા મારતો અહીંયા આમ કામે લાગી જવાનું હોય.
મારે હું છે અહીંયા આવીને?
તને પચાસ રૂપિયા રોજ દે તમ તારે, સો રૂપિયા હાલતો હોય છે તો સો દે. આ અમારા ભાવનાબેન ને ફોટા પાડવાનો એટલો શોખ ને ત્યાં બધા વીણી વીણીને ભેગા કરે. અને સ્માઈલ.
આ મેથી, લસણ, કોથમીર, ભજીયાનો માલ છે. ખુશીને કહું છું.
ભજીયા જ દેખાતા હોય બધાને. અહીંયા જે આસપાસ બધી બાજુ છે ને દૂધીના વેલા છે, ગોળ ગોળ એવી મસ્ત મસ્ત દૂધી લટકે છે એમાં, સરસ. અને અહીંયા મેથી છે અને આ ધાણા તો બહુ મોટા થઈ ગયા છે. આ આમાં ઓર્ગેનિક હોય એટલે દવા વગરનું હોય એટલે ગમે એ તોડીને ખાઈ શકી, નો ટેન્શન. આ ભાવનાબેન છે ને આ શાકભાજી ને આ બધું આખું ફાર્મ જોવાની બદલે ફોટા પાડવાનો શોખ ને શાકભાજીના વેલા ફોટા પાડે છે. દૂધી આવવી જોઈએ ભાઈ, એવો પાડે. સામે છે ગલકાના વેલા.
મમ્મી, કાકડી એ છે.
યસ, કાકડી ના હોય, દેખાતી નથી ક્યાંય. અને અહીંયા મૂળા છે,
આ ગળાની
ગલકા છે, ગલકા, પેશન ફ્રૂટ હે.
પેશન ફ્રૂટ ખાવાનું હોય,
ઓય, એટલે પાકે તો આવો જ હોય યાર.
ના, એ એટલે પાકે એ પીળા કલરનું થાય, એનું શરબત બને.
બહુ સારું હોય.
એવું આ કઈ આપતું થોડું.
કાલથી તારે અહીંયા આવવાનું છે. ઓલા ભાઈ હારે હમણાં વાત કર લઈ અને દાડીએ રાખી લ્યો.
પરમને દાળિયાનું નક્કી કરી નાખ્યું. હાલા ભાઈ, એ રે સો રૂપિયા રોજમાં આવવાનું છે.
હું કામ જાવ કે
દીના.
કાં કામ કરે તો આમાં કઈ ખરાબ થોડું છે? કામ શીખવાનું હોય, ભણવાનું હોય તો વચ્ચે પાર્ટ ટાઈમ બે કલાક તો ટાઈમ મળે ને.
હજી તને ભણવાનો દિવસ.
સામે કેળા ને પપૈયા, ફ્રૂટે છે બધાય. જામફળ છે, ચીકુ છે, અંજીર છે, બદામ છે, કેરી છે.
કાપી દેવાનો નાનો હતો.
બસ આટલા જોયા ને બાકી ઘણા બધા અંદર છે, પણ બહુ આગળ જોયું નથી. ચોરીની સીંગો દેખાય છે. બધા જ શાકભાજી છે અને અહીંયા શાકભાજી વેચતા હોય એટલે બધું શાકભાજી ઉતારીને પછી વેચે ઓર્ગેનિક.
મમ્મી, એમાં શું એમાં નથી.
હા, લઈ લે.
ટમેટી છે. ના, નથી ખાવું એને પણ.
એકદમ સરસ ફાર્મ છે, ઓર્ગેનિક ફાર્મ જોઈ અને હવે ત્યાંથી નીકળી ગયા છીએ અને હવે જાય છે અમે બીજી જગ્યાએ.
અહીં કંઈક જોવાનું લાગે.
અમારી સાથે છે ત્વિષા ભાભી, ખુશી અને બાકી બધા બીજી ગાડીમાં બેઠા છે. વ્લોગ બહુ જાજો એવો લાંબો થઈ ગયો છે અને હવે તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને અમારો આજનો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. જલ્દી જલ્દી અમારી ચેનલને. મળશું બધા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
અહીંયા
અને આ વ્લોગ તો બહુ
અહીં ક્યાંક જોવા છે.
એમની આ તમારી વાડી હે.
લાંબો એવો થઈ ગયો.
હોય અહીં તો કર.
એ તમે એક મિનિટ બધા બોલો માં.
સોરી.